તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? I hope મજામાં છો, કેમ કે આપણા બ્લોગ જોતો હોય એટલે મજામાં જ હોય. તો આજે હું અને મારો દોસ્ત મંગરો બંને નીકળી ગયા છે પીચ સાફ કરવા, ક્રિકેટ પીચ સાફ કરવા આપણે નીકળી ગયા. તો આ છે પૂંજિયા હતા અને આપણે પૂંજિયા હતા અને દુકાને થોડુંક કામ પતાવી અને નીકળી ગયા પાછા પીચ તરફ. અને દોસ્તારના ઘરે આવે અને દોસ્તારને બોલાવી અને પીચ સાફ તરફ કરવા નીકળી ગયા. અને આપણે પહોંચી ગયા હતા હંટરપુર નવા ગામના બસ સ્ટોપે. અને આપણે પાછા પહોંચી ગયા હતા બીજા દોસ્તારના ઘરે, એને પણ બોલાવી અને પાછા આપણે નીકળી ગયા હતા રસ્તા તરફ આપણે. અને આપણા રસ્તા ઉપર આપણે પહોંચી અને આપણે થોડીક સી ક્લિપ શૂટ કરી અને ક્લિપ શૂટ કરી અને આપણે પાછા નીકળી ગયા પીચ તરફ. અને આપણે પહોંચી ગયા પીચ તરફ અને પીચ તરફ પહોંચી અને આપણે થોડુંક સાફ સફાઈ કરી અને પછી મેં પણ સાફ સફાઈ કરી. અને તમે જોઈ શકો છો, અમે આખું પીચ સાફ કર્યું છે. પછી આપણે પીચ સાફ કરી અને તમે જોઈ શકો છો, આ છે અમારા પીચનો નજારો. અને મારો દોસ્ત મંગરૂ નાચતો હતો, કેમ કે આજે અમે રમવા પણ જવાના હતા અને અમારો પહેલો મેચ હતો અને આજનો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તો જણાવજો. અને આપણે ઘરે આવી અને અમારો વેશ જોઈ શકો છો. તો પછી હું નાહી ધોઈ અને પાછો આપણે મેદાન તરફ નીકળી ગયા. અને આ બ્લોગ કેવો લાગ્યો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.